ભરૂચ વડોદરા હાઈવેના સમારકામ માટે 15 દિવસનું અલ્ટિમેટમ આપી અન્ન જળના ત્યાગ કરી કલેક્ટર કચેરી ખાતે ઉપવાસ પર બેસનાર સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટને ડિટેન કરી પોલીસ એ ડિવિઝન પોલીસ મથકે લઈ આવ્યા હતા. ભરૂચથી વડોદરા તરફ નેશનલ હાઈવે 48 પર ખરાબ રસ્તાઓ અને બિસ્માર પુલોના સમારકામને લઈને સામાજિક કાર્યકર નિકુંજ ભટ્ટે 15 દિવસનું અલ્ટિમેટમ આપી અન્ન જળ ત્યાગ કરી પ્રતિક ઉપવાસના આંદોલનની ચીમકી આપી છે, જેની મુદત પૂર્ણ થતાં તેઓ કલેક્ટર કચેરી ખાતે સહયોગી સાથે હાથમાં પ્લે કાર્ડ લઈને ઉપવાસ પર બેઠા કે તરત જ પોલીસ કાફલાએ આવી તેઓને ડિટેન કરી ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે લાવી મામલો સમેટ્યો હતો.
જય ભારત, હું નિકુંજ ભટ્ટ. આજરોજ મેં કલેક્ટરશ્રી અને એસપી સાહેબને મંજૂરી માંગી હતી કે મને અન્ન અને જળનો ત્યાગ કરીને ઉપવાસ પર બેસવા દે, કેમ કે મેં 15 દિવસ અગાઉ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને તંત્રની સામે બરોડાથી ભરૂચના આવવા જવાના માર્ગ નેશનલ હાઈવે 48ને ખાડા કે સમારકામ કરે 15 દિવસમાં, અને જો 15 દિવસમાં સમારકામ ચાલુ પણ નથી કર્યું, તેમ છતાં હજુ ટ્રાફિકની સમસ્યા છે જ, એટલા માટે મેં 15 દિવસનું એમને અલ્ટિમેટમ આપેલું. આ અલ્ટિમેટમ 15 દિવસનું પૂર્ણ થતાં આજરોજ મેં ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટર ઓફિસ ખાતે બેસીને ધરના ઉપવાસ પર બેઠો હતો. ત્યાંથી મને કોઈપણ કાગળ લીધા વગર, કોઈપણ પ્રશ્નોત્તરી કર્યા વગર સીધા મને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ ખાતે ડિટેન કરેલ છે અને લઈ આવ્યા છે.